Hello friends, welcome to Unbeaten Taste. મિત્રો, Unbeaten Tasteમાં આજે આપણે બનાવી રહ્યા છે કેરી કાંદાની ચટણી અને એના માટે મેં અહીં તોતાપુરી કેરી લીધી છે. તોતાપુરી કેરીનો જ ઉપયોગ કરો કારણ કે ખાટી ઓછી હોય છે. અને સાથે મેં અહીં મીડિયમ સાઇઝના બે કાંદા લઈ લીધા છે. તોતાપુરી કેરીને આપણે આ પ્રમાણે છોલી લેવાની છે. ઉપર લીલો ભાગ બિલકુલ રહે નહીં એ રીતે આપણે કેરીને છોલી લઈશું. આ પ્રમાણે લીલો ભાગ રહેવો ન જોઈએ. તો કેરીને આપણે આખી છોલી લઈશું અને ઉપર આ જે ડીચાનો ભાગ છે એને આપણે કાઢી લઈશું. એ જ રીતે અહીં આપણે કાંદા પણ છોલી લઈએ છીએ. આમ તો કાંદા અને કેરીનો પોર્શન કેટલો રાખવો એ તમારા પર ડિપેન્ડ છે, પરંતુ અહીં મેં કેરી અને કાંદામાં પ્રમાણ માપ કાંદાનું માપ કેરી કરતાં અડધું લીધું છે. આપણે વાડકીથી પણ એને માપીને જોઈ લઈશું. મિત્રો, અહીં તમને રિક્વેસ્ટ કરવાની, જો તમે મારી રેસિપી ફેસબુક પર જોઈ રહ્યા હોય તો પેજને ફોલો કરજો અને જો યુટ્યુબ પર જોઈ રહ્યા હોય તો હજી મારી ચેનલ તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને રેસિપી થોડી પણ પસંદ આવે તો મિત્રો અને સંબંધીઓમાં શેર પણ કરજો. મિત્રો, અહીં કેરીને આપણે છીણવાની છે તો અતિશય ઝીણી નહીં અને બહુ મોટી નહીં, એ પ્રમાણેની આપણે છીણ પાડી લઈશું. હું તમને બતાવું કે આપણી છીણ કેટલી પતલી અને ઝીણી પડી રહી છે. તમે અહીં જોઈ શકો છો કે બહુ જાડી છીણ નથી આ. તો આ પ્રમાણે આખી કેરી મેં છીણી લીધી છે. અંદરનો ગોટલાનો ભાગ છે એ હું કાઢી નાખું છું અને અહીં કેરીમાંથી હું દબાવીને થોડું પાણી એનું કાઢી નાખું છું. પાણી કાઢી નાખવાનું કારણ હું તમને પાછળ જણાવીશ. તો આ પ્રમાણે બધી કેરીને છીણને આપણે દાબી અને એનો પાણી કાઢી નાખીશું. આ જે પાણી છે એને તમે પિત્તળના કે તાંબાના વાસણ માંજવામાં ઉપયોગમાં લઈ શકો. અહીં એક વાડકી જેટલી છીણ આપણી પડી છે. કેરી લગભગ ત્રણસો ગ્રામ જેટલી હતી અને એમાંથી એક વાડકી છીણ નીકળી છે. છીણને આપણે એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું. હવે એ જ પ્રમાણે એ જ છીણીથી આપણે કાંદાને પણ છીણી લેવાના છીએ.
તો અહીં બંને કાંદાને આપણે છીણી લઈશું. તમે જોઈ શકો છો કાંદાની છીણ પણ કેટલી બારીક પડી રહી છે. આ પેસ્ટ નથી થતી, પરંતુ બારીક છીણ પડે છે. તો આ રીતે આપણે બધા કાંદા છીણી લીધા છે અને વાડકીના માપમાં અહીં આપણે જોઈએ તો વાડકી લગભગ અડધી વાડકી થાય એટલી કાંદાની છીણ છે. જો કાંદા તમને વધારે પસંદ હોય તો તમે વધુ કાંદા પણ અંદર એડ કરી શકો. આ મારી મમ્મી પાસેથી શીખેલી મેં રેસીપી છે અને મારા વડીલો એવું કહેતા કે આ જે ચટણી આપણે બનાવીએ છીએ એ આપણે ઉનાળામાં ખાઈએ તો સ્વાસ્થ્ય માટે ખૂબ સારી છે. તો અહીં એક વાડકી જેટલી કેરીની છીણ છે અને સામે અડધી વાડકી આપણે કાંદાની છીણ ઉમેરી છે. હવે એની અંદર આપણે થોડા ગોળને એડ કરી લઈએ છીએ. અહીં મેં દેશી ગોળનો ઉપયોગ કર્યો છે અને પોણી વાડકી કરતાં થોડો વધારે ગોળ લીધો છે. તમારા ગોળમાં ગળપણ કેટલું છે એના પર ડિપેન્ડ છે. તમે જેટલી કેરી છે એટલું પણ ગોળ લઈ શકો. તો અહીં ગોળ ઉમેર્યા પછી આપણે ઉમેરીએ છીએ મરચું. આ કાશ્મીરી અને દેશી મરચું બંને મિક્સ છે. તીખાશ તમને જોઈતી હોય એ પ્રમાણે મરચું ઉમેરી લેવાનું છે. સાથે ધાણા પાવડર ઉમેર્યો છે અને સાથે ઉમેરીએ છીએ જીરું પાવડર. હવે આપણે ઉમેરીશું અહીં સંચળ. સંચળ મેં પાંચ ચમચી જેટલું ઉમેર્યું છે અને સાથે અડધી ચમચી જેટલું હું મીઠું પણ ઉમેરું છું. સંચળ ન હોય તો સ્કીપ કરી શકાય. મરી પાવડર ઉમેરવો હોય તો ઉમેરી શકાય, પરંતુ અહીં મરીનો ટેસ્ટ એટલો બહુ સારો લાગતો નથી હોતો. બધી વસ્તુઓને આપણે બરોબર મિક્સ કરી દેવાની છે. આપણે જે ગોળ ઉમેરીએ એને જેમ આપણે સુખડીમાં ઝીણો કાપી લઈએ એ પ્રમાણે કાપીને ઉમેરવાનો છે. હવે આ છીણને આપણે દસ મિનિટ રહેવા દઈશું. ત્યાં સુધીમાં અંદર ગોળ બરોબર ઓગળી જશે. તમે જોઈ શકો છો આ દસ મિનિટ પછી છીણ કેવી છે. હજી પણ કદાચ કોઈ કોઈ નાના નાના ગોળના ટુકડા દેખાય છે, પરંતુ એની ચિંતા કરવાની જરૂર નથી, એ બીજી દસેક મિનિટની અંદર ઓગળી જશે. તો આ પ્રમાણે આપણે હલાવી લેવાનું છે. તમે જોઈ શકો છો કે આપણે આ ચટણી કેટલી ઢીલી થઈ છે. જો આપણે પાણી કાઢ્યું ન હોતે તો આ ચટણી હજી પણ વધારે ઢીલી થઈ જતે, એટલે આપણે પાણી અંદરથી કાઢી નાખ્યું છે. અને અહીં મેં ટેસ્ટ કરી લીધી છે. એકદમ ટેસ્ટી, ચટપટી, ખાટી મીઠી આ ચટણી બને છે. એને આપણે એક કાચની બોટલમાં સ્ટોર કરી લઈશું. આ ચટણી લગભગ દસ બાર દિવસ પણ ફ્રીજમાં રાખીએ તો આપણે વાપરી શકીએ છીએ.
પરંતુ આ ટેસ્ટમાં એટલી સરસ બને છે કે આટલી બરણી જે કેરીની ચટણી હું બનાવું છું એ મારા ઘરમાં માંડ બે કે ત્રણ દિવસ ચાલશે. સબ્જી ન ખાવી હોય તો ભાખરી રોટલી સાથે પણ આ ખાઈ શકાય, થેપલા સાથે પણ ખાઈ શકાય અને કોઈ વાર તમે દાળ ભાત કે શાકમાં મિક્સ કરીને ખાઓ તો પણ ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. બરણીમાં ભરી લીધા પછી આપણે જ્યારે વાપરીએ ત્યારે આ પ્રમાણે હલાવીને વાપરવું, જેથી જે ગોળના નાના ટુકડા વધેલા હતા તે બરોબર ઓગળી જાય. તમે આ ચટણી બનાવીને કલાક દોઢ કલાકની અંદર એનો ઉપયોગ કરી શકો છો, તો ગોળ બરોબર ઓગળી જશે. તો અહીં તૈયાર છે આપણી કેરી અને કાંદાની સરસ ખાટી મીઠી ચટપટી ચટણી. મિત્રો, રેસીપી કેવી લાગી જરૂર જણાવજો અને જો મારી ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને રેસીપી પસંદ આવી હોય તો મિત્રો અને સંબંધીઓમાં શેર પણ કરજો. તો ફરી મળીશું આવી જ કોઈ મસ્ત વાનગી સાથે. ત્યાં સુધી ટેક કેર, બાય બાય.